નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ઘોઘાગેટ ચોકમાં આવેલ BSNL ઓફિસ પરિસરમાંથી તંત્રએ dhor પકડ્યા હતા. Bhavnagar શહેરના મુખ્ય માર્ગો ઉપર રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. મોટાભાગના મુખ્ય માર્ગો ઉપર dhor અડીંગો જમાવીને ઊભેલા જોવા મળે છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે dhor પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના ઘોઘાગેટ ચોકમાં આવેલ BSNL ઓફિસ પરિસરમાંથી તંત્ર દ્વારા dhor પકડવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા dhor પકડીને ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા.